ગુજરાત એટીએસમાં આજે એવા કેટલાય લોકો બેઠા છે કે જેમના ફોટા સંતરીથી લઈ મંત્રી સુધી હતા. એવા લોકો છે કે જેઓ ડાયરામાં કલાકારો ઉપર નોટોનો વરસાદ વરસાવતા હતા, પણ આજે સમય બદલાયો છે અને આ લોકો હવે એટીએસની કસ્ટડીમાં ગળામાં સ્લેટ બાંધી આરોપી તરીકે ફોટા પડાવી રહ્યા છે. એટીએસે પકડ્યા છે બીજા મહાનુભાવોને, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. માણસ પાસે પૈસો આવે અને પૈસો પણ પાછો બે નંબરનો આવે, પૈસો આવે અને પાછો અઢળક આવે, ત્યારે આ પૈસો પ્રમાણ ભાન ભૂલાવે છે. પૈસો કંઈ બધાને પચતો નથી. આવા જ લોકોની આજે વાત કરવી છે કે જેમની પાસે અઢળક સંપત્તિ આવી, એટલી બધી સંપત્તિ આવી કે તેઓ ડાયરામાં કલાકારો ઉપર 500 અને 100ની નોટો ઉડાડતા હતા અને લોકો તેમની વાહવાહી કરતા હતા અને એવું લોકોને લાગતું હતું કે આ દાનવીરો છે, પણ આ દાનવીરો નહોતા, આમણે બે નંબરના રસ્તે જ આ પૈસા કમાવ્યા હતા. કોઈએ કોલ સેન્ટરમાંથી પૈસા કમાવ્યા તો કોઈએ ગેરકાયદેસર ખનીજ ચોરીમાંથી પૈસા કમાવ્યા અને આ બધા પાસે આવેલો આ બેઈમાનીનો પૈસો તેમને જેલમાં લઈ જશે તેવી ખબર નહોતી. પૈસો જ્યારે બેઈમાનીનો આવે ત્યારે જિંદગી પણ બેઈમાન થઈ જાય છે. આ બધાને જ હથિયાર રાખવાનો શોખ થયો અને તેમણે ગુજરાત બહારથી હથિયાર લેવાનું નક્કી કર્યું. આજે પકડ્યા છે તેમાંના અનેક નમૂના એવા છે કે જેમની ઉપર ગુજરાતમાં ગુનાઓ નોંધાયા હતા, એટલે હથિયાર રાખી શકાય નહીં. એટલે નાગાલેન્ડ, મિઝોરમ, મણિપુર અને જમ્મુ કાશ્મીરથી તેમણે હથિયારોના ગેરકાયદેસર લાયસન્સ લીધા, પ્રોહિબિટેડ હથિયારો ખરીદ્યા અને હવે પકડાઈ ગયા છે. ગુજરાત એટીએસે 108 લોકો સામે એફઆઈઆર દાખલ કરી. પહેલા 7 આરોપીઓ પકડાયા, હવે બીજા 16 નમૂના પકડાયા છે. આ પકડાયેલા નમૂનાઓ મહાન છે, કારણ કે તેઓ ડાયરામાં લાખો રૂપિયા ઉડાડતા હતા, કારણ કે આ પૈસા કોલ સેન્ટરમાંથી આવતા હતા, ખનીજ ચોરીમાંથી આવતા હતા. આ 16 પૈકી એક વ્યક્તિ તો વેપારી છે, જેની પોતાની કાયદેસરની કોરી ચાલે છે, પણ કબુદ્ધિ સૂજી અને હથિયાર રાખવાના શોખમાં ગેરકાયદેસર હથિયાર પણ લીધું. આજે આ 16 લોકોની એટીએસે ધરપકડ કરી છે. એટીએસના ડીવાયએસપી શંકર ચૌધરી આ મામલે શું કહે છે પહેલા એ સાંભળી લો.
ગઈ તારીખ 7/4/2025ના રોજ એટીએસ ખાતે એક આર્મ્સ બોગસ લાયસન્સનો ગુનો દાખલ કરવામાં આવેલ અને એ અંતર્ગત એ સમયમાં 7 આરોપીની ધરપકડ કરવામાં આવેલી. એ 7 આરોપીના 11 દિવસના રિમાન્ડ હતા. રિમાન્ડ દરમિયાનમાં વધુ 16 આરોપીની જાણકારી મળેલ છે અને 16 આરોપીઓ પાસેથી હથિયાર રિકવર કરવામાં આવેલ છે અને 16 આરોપીઓની વધુ ધરપકડ કરવામાં આવેલ છે. જે આરોપીઓ છે એમાં અનિલ રાવલ છે, અર્જણ ભરવાડ છે, ભરત રામા ભરવાડ છે, દેહુ ભરવાડ છે, દેહુ ભોકરવા છે, જનક પટેલ છે, જય શાંતિલાલ પટેલ, જગદીશ રેવા ભુવા, લાખુ રઘુ ભરવાડ, અનિલ રમેશ રૈયાણી, નીતેશ ભાયા મીર, રમેશ ભોજા, ઋષિ દેસાઈ, સમીર ગધેરિયા, ધીરજ વિરાજ જોગા ભરવાડ અને વિરમ સોંટા ભરવાડ, આ 16 આરોપીને અટક કરવામાં આવી છે. આ તમામ આરોપી પાસેથી ટોટલ 15 હથિયાર રિકવર કરવામાં આવેલ છે અને 489 એના કારતૂસ રિકવર કરવામાં આવેલ છે. આ આરોપીઓ પાસે બોગસ લાયસન્સ મળી આવેલ છે અને આ હથિયાર પણ રિકવર કરવામાં આવેલ છે, જે પંચનામા વિગતે કબજે કરી અને આરોપીઓની રાત્રે 1 વાગ્યાના સમયમાં ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, ક્યાંથી ધરપકડ કરી આ બધાની? કયા કયા વિસ્તારમાંથી?
અલગ અલગ જગ્યાથી, સુરત છે, રાજકોટ છે, બોટાદ છે, અલગ અલગ જગ્યાએથી આરોપીને જ્યાં ભાડ મળી છે ત્યાંથી લાવી પૂછપરછ કરી અને મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો.
સાહેબ, આ જે આરોપીઓ છે,
સર, બોગસ હથિયાર અને લાયસન્સ કઈ રીતે મેળવ્યા હતા આ લોકોએ?
કોની પાસેથી મેળવ્યા હતા?
જેમ અગાઉ કહ્યું છે એ રીતે કે જે મુખ્ય આરોપીઓ 7 હતા, એ 7 આરોપીઓએ એક શોકત નામના માણસ, ફારૂક નામના માણસ જે હરિયાણામાં પોતાની ગન લાયસન્સ ધરાવે, ગન લાયસન્સ વેચવાની દુકાન ધરાવે છે અને એ માણસો એ લોકોને નાગાલેન્ડથી હથિયાર ઇસ્યુ કરાવતા હતા, એવી અત્યાર સુધીની ઇન્વેસ્ટિગેશનમાં વિગતો બહાર આવી
સર, આ 7 લોકોના પરિચયમાં 16 લોકો કઈ રીતે આવ્યા હતા?
કે જેમ કે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જાય છે અથવા તો કોઈ ધાર્મિક પ્રસંગોમાં જાય છે અને પ્રસંગ દરમિયાન એમની પાસે રહેલું જે વેપન છે એ શો કરે છે અને બતાવે છે લોકોને કે અમારી પાસે આવું નાગાલેન્ડનું એક નેશનલ પરવાનો છે અને એના આધારે જે બીજા લોકોને પણ એવી ઈચ્છા થાય છે કે અમને આ પણ નેશનલ લાયસન્સ મળી જાય, એ રીતે પોતાના કસ્ટમર ઊભું કરી અને આ પ્રકારે માર્કેટિંગ કરવાનું કામ કરતા હતા.
સાહેબ, કેટલા લોકોમાં, કેટલા લોકો, કેટલા રૂપિયામાં ખરીદ્યું હતું આ લોકોએ વેપન?
સાહેબ, કેટલા રૂપિયા વસૂલતા હતા? કેટલા રૂપિયા?
એ દરેકનો એક જ રેટ નથી, પરંતુ અલગ અલગ રેટ છે. 5થી 25 લાખ રૂપિયા સુધીના ટ્રાન્ઝેક્શન કર્યા છે. કેટલાકે આંગળીયા મારફતે આપ્યા છે, કેટલાકે ઓનલાઈન બેન્કિંગ કર્યું છે. એ રીતે અલગ અલગ ટ્રાન્ઝેક્શન ફાઇનાન્શિયલી વિગતો
સાહેબ, ડોક્યુમેન્ટ શું આપતા હતા આ લોકો?
સાહેબ, કોઈ સેલિબ્રિટી કે
ડોક્યુમેન્ટ શું આપતા હતા આ લોકો હથિયાર માટે?
ડોક્યુમેન્ટ્સમાં 3 વર્ષના રિટર્ન ફાઇલ આપતા હતા, તેમજ એક કેરેક્ટર સર્ટિફિકેટ આપતા હતા અને પોતાનો આધાર કાર્ડ આપતા હતા અને એના આધારે નવું લાયસન્સ ઇસ્યુ કરાવતા હતા.
સર, મિઝોરમ અને નાગાલેન્ડના અધિકારીઓની આમાં કોઈ સંડોવણી, કર્મચારીઓની?
સાહેબ, એનઓસી ક્યાંય ડુપ્લિકેટ હોવાનું?
આપણી તપાસ કઈ દિશામાં આવે? કેમ કે લાયસન્સ ત્યાંથી ઇસ્યુ થયા હતા.
અત્યાર સુધીની જે તપાસ છે એની અંદર જે બોગસ લાયસન્સ છે ને ત્યાંથી ઇમ્ફાલમાંથી તેમજ તેમલોંગમાંથી અમને જાણ કરવામાં આવી છે અને પત્ર પણ મોકલવામાં આવેલ છે કે આ લાયસન્સ અહીંથી ઇસ્યુ થયેલ નથી. એ વિગતો આવેલ છે, તો વધુ તપાસ કરી અને જે કંઈ સંડોવણી છે એને ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, બોગસ લાયસન્સની વ્યાખ્યા શું કરી શકાય? કઈ રીતના, કેવા પ્રકારના બોગસ લાયસન્સ?
જે બોગસ આ લાયસન્સની જે અત્યાર સુધીની વિગતો સામે આવી છે કે જે જૂના રિન્યુ ના થયેલા એવા જે લાયસન્સ હતા એમાં રિટેનર તરીકેના નામ એ ખોટા વ્યક્તિના દાખલ કરી અને એક ખોટો યુઆરએન નંબર જનરેટ કરી, જે જૂના યુઆરએન નંબર હતા એની અંદર એનું નામ એડ કરી અને લાયસન્સ ઇસ્યુ કરવામાં આવતા હતા.
સાહેબ, આજે 15 15 હથિયાર મળ્યા છે. આ લોકોએ ક્યાંય કોઈ જગ્યાએ ઉપયોગ કર્યો હોય એવું કંઈ ખબર પડી?
હવે જે ગન લાયસન્સના જે હાઉસ છે ત્યાંથી પરચેસિંગ થયું છે, એ ત્યાંથી જ કરવામાં આવેલું પરચેસિંગ, આર્મ્સ એમ્યુનેશન અને પછી રિકવર થયું, એ બાબત વચ્ચે જો તફાવત આવશે તો એની વધુ વિગતો એ બાબતે અને આરોપીના રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરી અને ક્યાં વાપર્યા છે, કોના માટે વાપર્યા છે, ક્યાં ફાયરિંગ કર્યું છે એની તપાસ કરવામાં.
સાહેબ, આરોપીનો બેકગ્રાઉન્ડ
Sir, all India પરમિટનો ભરવાનો હતો તો ગુજરાતમાં એ લાયસન્સ લેવા ત્યારે રજીસ્ટર કરવાનું હોય કે શું પ્રક્રિયા હોય?
એ આર્મ્સ એક્ટના રૂલ સેક્શન 30 છે, એની અંદર એવી જોગવાઈ છે કે તમે કોઈ પણ નેશનલ પરવાનો હોય પરંતુ તમારું કાયમી સરનામું કે એ બદલાવ જ્યારે કરવામાં આવે છે તો 60 દિવસની અંદર એને જાણ કરવાની હોય છે. જે કોમ્પિટન્ટ ઓથોરિટી જેણે લાયસન્સ ઇસ્યુ કર્યું છે એમને પણ જાણ કરવાની છે અને લોકલ પોલીસ સ્ટેશન અથવા લોકલ ઓથોરિટીને પણ જાણ કરવાની છે.
સાહેબ, કોઈ સેલિબ્રિટી કે કલાકાર કે લોક કલાકાર કે એમને કોઈનું નામ અત્યારે?
સાહેબ, આ જે પકડાયા છે હથિયારો સાથે.
જેની વિગતો અમારી પાસે જ્યારે પણ ધરપકડ કરવામાં આવશે તો આ બાબતે પણ આપને જાણ કરવામાં આવશે.
સાહેબ, 108 જે લાયસન્સ ધારકો છે એમનું કોઈ લિસ્ટ કે એવું કોઈ મળી શકે કે કેટલા કેટલા બોગસ લીધા છે, કઈ નામ કે એવું?
જેમ કે ગઈ વખતે જ્યારે પ્રેસ બ્રીફિંગ હતું ત્યારે આપને સાહેબે કહ્યું કે અમારી પાસે 108થી વધુ આરોપી છે, પણ એ લિસ્ટ જાહેર નહીં કરવાનું કારણ બીજું કોઈ નથી કે કોઈ માહિતી છુપાવવામાં નથી આવી, પરંતુ માહિતી એટલા માટે છુપાવવામાં આવી છે કે આરોપીને જાણકારી ના થઈ જાય. જેમ કે એ જો માહિતી અમે જાહેર કરી હોત તો આ 16 આરોપી જે રાત્રે ઓપરેશન કરવામાં આવ્યું એમાં અમે આટલી સફળતા ન મળી.
સાહેબ, આરોપીનો બેકગ્રાઉન્ડ શું છે? કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો? અને છે તો પછી પોલીસના એનઓસી એ લોકો કેવી રીતે મેળવ્યા?
રાત્રે 1 વાગે આરોપીની ધરપકડ કરી છે અને આરોપીના વધુ રિમાન્ડ લઈ એની પૂછપરછ કરવામાં આવશે અને આપને બ્રીફ કરવામાં આવશે.
તમે સાંભળ્યું કે આ 16 નમૂનાઓનો આ ઇતિહાસ છે અને હવે તેઓ ગુજરાત પોલીસની કસ્ટડીમાં છે. આ જ પ્રકારે સુરત પોલીસે પણ ઓપરેશન હાથ ધર્યું છે અને 20 લોકોને પકડ્યા છે. આમાંનો એક વ્યક્તિનું નામ છે અતુલ પટેલ, જે ગજાનંદ ગન હાઉસનો માલિક છે. સંખ્યાબંધ સ્થળે દરોડા પડવાની શરૂઆત થતાં સુરતના 4 લોકો જેણે ગજાનંદ ગન હાઉસમાંથી આ પ્રકાર ગેરકાયદેસર હથિયાર લીધા હતા, તેઓ 4 જણા સામે ચાલી હથિયાર ગન હાઉસમાં જમા કરાવી ચૂક્યા છે. આ મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચે ગજાનંદ ગન હાઉસના માલિક અતુલ પટેલ સહિત 4 લોકોની ધરપકડ કરી છે, જ્યારે હજી 16 આરોપીઓ પકડવાના બાકી છે. આ જ પ્રકારે સુરેન્દ્રનગર પોલીસે પણ એક ઓપરેશન હાથ ધરી સંખ્યાબંધ હથિયારો પકડ્યા હતા.
ગુજરાતમાં આ પ્રકારે ગેરકાયદેસર હથિયાર રાખનારની સંખ્યા 200 કરતાં વધુ હોવાનું પ્રાથમિક તારણ છે. પોલીસ પોલીસનું કામ કરશે, પણ તમને પણ જો આ ગેરકાયદેસર હથિયાર રાખવાનો શોખ હોય તો ઘરે જાતે સ્લેટ લઈને પાર્ટીનો ફોટો પડાવી લેજો, કારણ કે આજે નહીં તો કાલે તમે મહેમાન થવાના છો સેન્ટ્રલ જેલના. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમારી સાથે વાત કરતા રહેજો, અમારો બેલ આઇકોન પણ દબાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.